કેવા સંજોગોમાં લેન્ડ ગ્રેબિંગ નહીં ગણાય એ હવે આવે છે. માણસો આ જ ધ્યાનમાં નથી રાખતા, પરિણામે લેન્ડ ગ્રેબિંગ નિષ્ફળ જાય છે. હમણાં જ આપણે વાત કરી કે સંયુક્તવાળા કબજાની જમીન હોય, સહભાગીદારી હકની જમીન વેચવામાં આવી હોય અને એ કબજેદાર અંદર દાખલ થયો હોય તેને બહાર કાઢવાનો છે, એમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડતી નથી. એવી જ રીતે કોઈ કરાર આધારિત કોઈ અંદર દાખલ થયેલો હોય તો એ લેન્ડ ગ્રેબિંગ લાગુ પડવાને પાત્ર થતો નથી. આવી કેટલી કેટલી જોગવાઈઓ છે કે જે સંદર્ભમાં લેન્ડ ગ્રેબિંગના કાયદામાં જોગવાઈ કરેલી છે, એને આપણે આગળ હવે સમજીએ.
આ અધિનિયમ અથવા તે હેઠળ કરેલા નિયમો હેઠળ સુધી બુદ્ધિથી કરેલા અથવા ધારેલા કોઈપણ કૃત્ય માટે વિશેષ કોર્ટના કોઈ અધિકારી અથવા કર્મચારી અથવા સરકારના કોઈ અધિકારી સામે કોઈપણ દાવો, ફોજદારી કામ અથવા બીજી કાનૂની માંડવાણી માંડી શકાશે નહીં.
નહીં, અધિકારીઓ સામે તમે કાંઈ પગલાં નહીં લઈ શકો, એને તો એની ફરજના ભાગરૂપે કામ કર્યું છે. આગળ કન્ટિન્યુ.
તત્કાલ સમયે અમલમાં હોય તેવા બીજા કોઈ કાયદામાં અથવા રૂઢિ રિવાજ અથવા કરાર અથવા કોર્ટના અથવા બીજી કોઈ ટ્રિબ્યુનલ અથવા સત્તામંડળના હુકમ હુકમનામા અથવા હુકમમાં ગમે તે અસંગત હોય તેમ છતાં આ અધિનિયમની જોગવાઈઓ અમલમાં રહેશે.
ટૂંકમાં એવું બને કે કેટલાક કેસની અંદર ખબર છે ને, મોટા ભાઈની જ મિલકત મળતી હતી. હવે તો કે સુધારો આવી ગયો છે, હવે મોટા ભાઈના કબજામાં હોય, નાના ભાઈને કબજો ન આપે તો એવા સંજોગોમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડશે કે નહીં એ અંગેની આ સ્પષ્ટતા છે. પૂરું થયું ચેપ્ટર.